શાંત થઈ ગયું. માણસને ખબર પડે કે મોદી સાહેબ બોલ કે એટલે પબ્લિક તો ભેગું થઈ જ જાય. ઝાઝુ માણસ આવી ગયું તો ન્યા ભાષણ ચાલુ કર્યું, ભાઈઓ आज अगर मैं ये पेड़ के बाजू में न खड़ा होता, अब पेड़ को मैंने न पकड़ा होता तो वो भी उखड़ गया होता। बहनों भाइयों, મોડું પડવું જ નથી એમ તમે હું કરી ગયો છો. अच्छा हुआ यहां से मैं गुजर रहा था, पेड़ को देख गया हिलते हुए। બસ આમ મોડું નહીં પડવાનું, એટલે આગળ વધી જ જાઓ. હા, મોડા પીડ્યા તો મર્યા. એટલે આ બાપુએ બિચારા એ કોઈ દી દુઃખ જોયેલું જ નહીં કાંઈ. અને એમાં ઓલો ખેડૂ એટલો બધો હોશિયાર ને ભાઈ, તો રાજભાઈ હેરડીનો વાળ તૈયાર થઈ ગયો ને એટલે રાતના ખટરા ભરી લીધા અને બધું ફેક્ટરીમાં તાલાળા. હમણાં હેરડી બધી તાલાળા જ ભેગી થવાની છે થોડાક દી. રાતનો તમને કોઈ હેરડી ફેક્ટરીમાં પકડી દીધી ને ઓલા પડસા અને પાંદડા રાતે હળગાવ્યા. હળગાવીને આખું ખેતર હળગતું હતું ને ઓલો દોડીને ગયો, એ બાપુ ચલો ચલો અપના બાળ જલ ગયા. બાળ જલ ગયા કીધું ને બાપુએ પોખ મૂક્યો. પછી તો બાપુ ભજન ભૂલી ગયા. એક જ વાત, દુનિયા में सब कुछ करना લેકિન બાળ મત કરના. તબલા બજાના લેકિન બાળ મત કરના, મંજીરા બજાના મતલબ બાળ મત કરના. અને પછી એને એટલે બીજી વાત એ થઈ કે દુનિયામાં જે રોવે છે એના વાળ હળગી ગયા હોય એ જ રોવે છે. તે જે રોતા ફાળે ને એમ કે તુમને ભી બાળ કિયા થા બેટા. અરે એક દીકરી હારે જતી હતી ન્યા ગયા, હટ જાઓ હટ જાઓ હટ જાઓ. તો એને એમ થયું કે બાપુ આશ્વાસન દેવા આવ્યા છે. તો દીકરીની માથે હાથ મૂકે, ઇતની ઉંમર મેં તુમને ભી બાળ કિયા થા બેટા. એને એટલું જ છું, ટૂંકમાં વાત એટલી કે રોવા છે એ હેરડી વાળા જ રોવે છે. એમ જેને ભજન ભગવાનની રાહે બેઠા બેઠા જેને આંખમાં આહુડ આવી જાય છે એ એમ જ માને છે કે આ એ ભગવાનની રાહે જ રડે છે. જેને જેની જેવો જેવો વિષય. હમણાં નહીં એક છોકરાને સાહેબે સ્કૂલમાં ઊભો કર્યો કે બેટા તારું ગણિત બહુ સારું છે, તને ગણિતમાં મેં જોયું, તારા માર્કશીટ જોયું મેં, ગણિતમાં 99.99, બહુ સરસ છો ગણિતમાં બેટા. તો ઓલો કે હોય જ ને, આ ગણતરીવાળાના છોકરા છે. એમ કે તો બેટા એક દાખલો પૂછું, પૂછો.